Amreli police જે વારંવાર ચર્ચામાં આવતી હોય છે અને આ Amreli પોલીસનું એક નવું કારસ્તાન સામે આવ્યું છે. આમ તો પોલીસ દારૂને લઈને અનેકવાર બદનામ થતી હોય છે અને આવું જ કંઈક અમરેલીમાં થયું છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીએ આ વિડીયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. પોલીસ બુટલેગરને ત્યાં કે પછી પીધેલાઓ કે જે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા હોય છે તેવા લોકોને ઝડપી પાડીને કાયદાનો પાઠ ભણાવતી હોય છે, પરંતુ હવે ઘાટ એવો સર્જાયો છે કે આ પોલીસ ડ્રિંક એન્ડ ડ્રાઈવ ના કરે, છાટકા થઈને બહાર ના નીકળે તે માટે હવે ગૃહ રાજ્યમંત્રીએ અલગથી ટીમ બનાવવી પડે તેવો ઘાટ સર્જાયો છે. કારણ કે ભૂતકાળમાં પણ અનેક એવા કિસ્સા સામે આવ્યા છે જેમાં વાહનમાં પોલીસની પ્લેટ હોય, દારૂની બોટલ હોય અને અકસ્માત થાય. આવો જ એક બનાવ સામે આવ્યો છે અમરેલીમાંથી. પણ નવાઈની વાત તો એ છે કે પોલીસની પીસીઆર વાનનો અકસ્માત થાય છે, એ પણ ઊભેલા ટ્રકમાં પોલીસની પીસીઆર વાન ઘૂસી જાય છે અને ત્યારબાદ પીસીઆર વાનનો ડ્રાઈવર પોલીસની ગાડી મૂકીને ફરાર થઈ જાય છે અને તેમાંથી Amreli શહેરના બાયપાસ રોડ પર આરટીઓ કચેરી નજીક એક ગંભીર ઘટના બની છે અને આ એસઓજી પોલીસની બોલેરો ગાડી ઊભેલી ટ્રક સાથે અથડાઈ ગઈ હતી. બોલેરોમાં આઉટસોર્સ ડ્રાઈવર ચિંતન મેરિયા ફરજ પર હતો અને અકસ્માત બાદ ડ્રાઈવર ચિંતન મેરિયા વાહન મૂકીને ફરાર થઈ ગયો છે. વાહનની તપાસ દરમિયાન તેમાંથી વિદેશી દારૂની એક બોટલ મળી આવી હતી અને સ્થાનિક લોકોએ આ ઘટનાનો વિડીયો ઉતારીને તેને સોશિયલ મીડિયામાં વાયરલ પણ કર્યો હતો. વાહનમાંથી દારૂની બોટલ ઉપરાંત મગદાળના જે અલગ અલગ પડીકાઓ આવે છે તે પણ મળ્યા હતા અને જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે સિટી પોલીસને ઊંડાણપૂર્વક તપાસ કરવા આદેશ પણ આપી ચૂક્યો છે અને ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવ્યું છે કે ફરાર ડ્રાઈવરની શોધખોળ ચાલી રહી છે અને તેની સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે મળતા રહીશું Navajivan News પર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.